અમદાવાદમાં હેરિટેજ થીમના મથક પર કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ મતદાન કરશે. અમિત શાહ મતદાન પહેલા કામેશ્વર મહાદેવના દર્શન કરશે. અમદાવાદ શહેરની 7 સ્કૂલોને બોમ્બથી ઉડાવી દેવાની ધમકીભર્યા ઈમેલ મળ્યા. ધમકીવાળી સ્કૂલો પર પોલીસે ચેકિંગ હાથ ધર્યું. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ કહ્યું હતું કે દેશની યુનિવર્સિટીઓમાં આરએસએસના લોકોને જ ભરવામાં આવે છે. રાહુલ ગાંધીના આ નિવેદન સામે વાઇસ ચાન્સેલર્સે વાંધો વ્યક્ત કરીને કાર્યવાહીની માંગ કરી. એએમટીએસ દ્વારા એક દિવસ માટે મફતમાં મુસાફરી કરવા દેવા અંગેનો નિર્ણય કરવામાં આવ્યો. મતદાનના દિવસે દવાના બિલ પર 7થી 10 ટકાનું ડિસ્કાઉન્ટ આપવાની જાહેરાત કરવામાં આવી. પોલીસે કૌભાંડ સંબંધિત મની લોન્ડરિંગ કેસમાં બીઆરએસ નેતા કે કવિતાને વધુ એક ઝટકો લાગ્યો છે. બીઆરએસ નેતા કે કવિતાને કોર્ટે જામીન આપવાનો ઇનકાર કર્યો. ભારતની પુરુષ અને મહિલા એમ બંને ટીમો પેરિસ ઓલિમ્પિક્સ 4x400 metre race માટે ક્વોલિફાય થઈ ગઈ. ગયા રવિવારે આ રેસ માટેની ક્વોલિફાઇંગ રેસ આયોજિત કરવામાં આવી હતી. અક્ષય તૃતીયા પહેલા સોના ચાંદીના ભાવમાં વધારો થયો. 10 ગ્રામ 24 કેરેટનું સોનું 430 રૂપિયા મોંઘું થયું. 1 કિલો ચાંદી 976 રૂપિયા મોંઘી થઈ. ગોવિંદા અને તેના ભાણેજ કૃષ્ણા અભિષેક વચ્ચે ચાલી રહેલા તણાવનો 8 વર્ષે અંત આવ્યો. ગોવિંદા અને કૃષ્ણા વચ્ચે તણાવનું કારણ ટ્વીટ બન્યું હતું. કંગનાએ કહ્યું હતું કે જો તે લોકસભાની ચૂંટણી જીતશે તો તે બોલિવૂડની દુનિયા છોડી શકે છે. કંગના માત્ર એક જ કામ પર ધ્યાન આપવા માંગે છે. કાજોલે પોતાનો ફની વીડિયો શેર કરીને કહ્યું, થોડું ચિલ કરીએ. વિડીયોમાં ક્યારેક તે ધડામથી પડી જાય છે તો ક્યારેક પોતાના કો સ્ટાર્સ પર બેલેન્સ ગુમાવતી જોવા મળી છે.